જય માતાજી મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો આપણે આવી ગયા છો એક્ટિવા ઈ બાઈક જે એ બાઈક છે ઈ બાઈક કહેવાય એન કે આ તો પેટ્રોલ વાળી તો હે નહીં ને ભાઈ માહિતી એને બ્લોગ બંધ કરેલો હોય તો આપણે તેમને બતાવી દઈએ એ તો બનાવવાના નહીં

એ જ બે ખાતર બરા તા ચડીને પડી હું કઈ લો આયે રૂમાલ એ રૂમાલ તમારો તમારો હલ્યા પણ એ વ્હાઇટમાં નઈ દેખ રવા

ના કરાયું બધા એક સરખ સુધી ની ગાડી છે મારી સૂચનાનું પાલન કરવાનું છે જે મારી સૂચનાનું પાલન કરે

देऊ रमे yeah. <laughs> yeah. <laughs> yeah. <laughs> આપણે જેટલા દિવસ થી આઈએ ગાડી શીખવા પણ કોઈ બધા બ્લોક બનાયો નહીં પણ લાલપાને કરણ બ્લોક બનાતા એટલે પણ આપણે કટ લઈ રહીએ તો એટલે કેવાનો મતલબ છે કે એક કટ લઈ રહ્યું કટા લીધું નહીં ગાડી શીખવા દિવસે ઈલુને વનુથી દળાયા હતા તોય આપણે કટ નતો લીધો

ರೀರಿ <laughs> ದ <laughs> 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 તો આપણે તાવળીયા ચોકડી પચવા થઈ ગયા હોય ન લાલબા ના સાસરી જઈને આપણે આવતા રહ્યા હોય ન લાલબા એવી જગ્યા પર લઈ ગયા હતા ને ખરેખર કે ગાડી નીકળે એવી જગ્યા નથી તોય પણ એના લઈ ગયા પણ અમે જઈને આયા મજા આવી કે ડીઝલ નો એક પોઈન્ટ પણ ઓછો થઈ ગયો હે ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી હાહરી માં મને ગરબા બતાયા બતાયા એમ ને કશું નહીં વાત કહું જેટલા ડીઝલ નો પોઈન્ટ ઉતરે છે એટલો એ લોય ઉતરી ગયો છે ના એવું કશું નહીં અમે તો ફરવા નીકળીએ ને દિલ્હી નીકળીએ પણ આજ બહુ લોબેન લઈને આવતો રહ્યો હોય એના કારણે આપણે એજન્સી આવતા રહ્યો જે હરિભા ની ચા ની એજન્સી તાવડી ચોકડી આપેલી એ જગ્યા પર આવતા રહ્યો ને ચાઇનીઝ નાસ્તો આપડે વનવે મંચુરિયન ના વનવે ચાઇનીઝ નાસ્તો તો ચલો આપણે આપડી એજન્સી ઉપર જઈએ ભાઈ ઉતરે દરવાજો જોડે એવું નહીં ને કે જોઈએ કે મારો ભાઈ વહેલા વહેલા જોશે પછી પેલા તો ચલો આપણે આવી ગયા અલ્પેશભાઈ નો મન હું નો હું તો ન ભૂલી ગયો અલ્પેશભાઈ નું યાર તો જોઈ લો જે આપણે હમણાં ઓપનિંગ કરી દઉં સિદ્ધપુર અંદર એ એજન્સી છે તો એજન્સીની અંદર કોણ બેઠું આપણે જોઈ લઈએ લગભગ અલ્પેશભાઈ તો આ રાજા ન્યુ હોય

લાકડી ની અંદર તમે એડ કરી જોઈ લેજો ગાડીની અંદર મિની ગાડીમાં જોયું મિની એડ કહેવાય તો આપણે આપણે ગાડી બનાવીએ વિડીયો બનાવી દઈએ બનાવ્યો નહીં જેવા ગાડી થી ઉતરાય તો આપણે પાર્લર માં જઈએ